હલો, જય દ્વારકાધીશ મિત્રો. તો આજનો આપણે અગિયારસનો સ્પેશિયલ વ્લોગ બનાવીએ છીએ. તો અગિયારસ અમારે એમાં એવું છે કે આખા પરિવારને અમારે અગિયારસ ફરજિયાત રહેવાની અને ફરજિયાત બધાને સાથે ભોજન લેવાનું. એ રીતનો અમે એક વર્ષથી ચલાવીએ છીએ. મતલબ અમારા કુટુંબમાં દસ કે બાર જેટલા ઘર છે, એ બધા નાનકા બાળકથી માંડીને મોટા વૃદ્ધ સુધી બધાને સાથે ફરજિયાત ભોજન લેવાનું ને હર અગિયારસે અલગ અલગ ઘરનો વારો, એ રીતના એમ. તો આજે અગિયારસ છે, તો આજે વારો છે મારે અજુ કાકાનો. તો અમે હમણાં બધા મતલબ ઘરના વ્યા ગયા છે, હું હમણાં જાઉં છું. તો હું તમને થોડોક વ્યૂ બતાવું કઈ રીતનું હોય. અગિયારસ બધાને રહેવાની, બધાને ફરજિયાત સાથે ભોજન કરવાનું. સમથિંગ અમે એંશીથી નેવું લોકોનો પરિવાર થઈ છીએ. હું તમને થોડીક ઝલક બતાવું કઈ રીતનું હોય. બધા સત્સંગ કરશે, જમશે, ફરાળ કરશે સાથે, એ રીતનું હોય. તો તમે બન્યા રહેજો વ્લોગમાં. ચલો.
રામ રામ હરે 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 કૃષ્ણ હરે કૃષ્ણ કૃષ્ણ હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ હરે કૃષ્ણ કૃષ્ણ હરે હરે, હરે રામ હરે રામ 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 હરે.
અગિયારસની સ્પેશિયલ ધૂન છે હરે કૃષ્ણની મિત્રો. આ ખાલી ઓનલી ફોર અમે કામળિયા પરિવારના ભાઈઓ ભેગા થયા છીએ. બધા તમે જો, જમવાનું અડધી કલાકથી આવી ગયું, પણ જમવાનું બધા ભૂલી ગયા છે. એ પડતા નહીં. કાંડા મળીને દૂધ પાક પાય છે હો ભાઈ, એમાં જરી બાંધછોડ ન ચાલે. જીતુભાઈ, અહીંયા ઊભા નહીં થવા દે ને, એમ નો હાલે. હાલો, ભરો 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 ભરો. પરાણે ભાઈ પાય હો, માયરો થોડા કઈ મોળા જાય એમ છે. કાંડા મળી નાખો ભાઈ, દૂધ પાક તો લેવાનો જ.
ચલો મિત્રો, જય દ્વારકાધીશ. વાગી જશે રાતના સાડા અગિયાર. આવું કંઈક હતું આપણું અગિયારસનું આયોજન. તો બધાય લાઈક કરજો. મને જે કંઈ એડિટિંગ કરતા એવું કંઈ ખાસ આવડતું નથી. જેવો વિડીયો ઉતારું છું એવો જ યુટ્યુબમાં મૂકું છું અને આપણે આમાં કોઈ કમાણી કરી લેવી એવી કંઈ કોઈ દાનત છે નહીં. સારું લાગે તો જોજો. આ તો ખાલી જૂની યાદ થોડીક આપણી પાસે રહે, યુટ્યુબમાં મૂક્યું હોય તો એના માટે ચાલુ કર્યું છે. ચાલો, જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ બધાય મિત્રોને.